જીવનમાં આવી જ વસ્તુ હોય છે હોય 100%, હે કે ગમે એ વસ્તુ હોય ને એની યાદી જ બનાવીને રાખવાની રહે.
ગર્લફ્રેન્ડની વાત અલગ છે, માની વાત થાય. હું વહી જાઉં, હું ગમે ને ક્યાંક જાત કૂતરાને ભેગું લઈને જઈશ તો કૂતરાને બસમાં બેહાડતી જાય ભેગું પછી.
હા, ભેગો લઈ જવાનો. હા, બસમાં.
તો આ હાચવા એક માણસ જેમ એને હાચવણ રાખવી પડે, ખબર તને?
હા, તું ના હાચવે એને નવરાઈ દેવાનો, ધોવરાઈ દેવાનો.
નો હાચવો ભાઈ, આપણે નહીં નહીં કોઈ આ મારું ગલુડિયું કૂતરું છે એ હાથે નાઈ ધોઈ લે તો ખરી,
તો કેમ છે મિત્રો, સ્વાગત છે તમારું મસ્ત મજાના એક નવા બ્લોગમાં. મમ્મી અત્યારે ખાવા જો, આમ જોવો મમ્મીનું પાછું બેકગ્રાઉન્ડ આવી ગયું ખાવાનું, હરીફાની આવી ગયો ખૂણિયો, બરાબર. એને તો બીજો કંઈ ધંધો જ નથી. ઓલો વાહેનો ખૂણિયાને જો ઓલી કઈડું ઘહાઈ ગઈ મિત્રો, તમને આ દેખાડું ને તો જોવો આ કઈડું ઘહાઈ ગઈ, બરાબર. પણ મારી મમ્મી અહીંથી જ નહીં બદલે. જો
યાદી રહે તારમાં વહી જાય ને તો.
મારે તો બધી યાદી જ બનાવવાની છે ને, મારી ગર્લફ્રેન્ડ મૂકીને જાય મમ્મી, એની મારી યાદી બનાવવાની, બરાબર. પછી તું જાય એટલે મારે તારી યાદી બનાવવાની.
કોણ વયું ગયું? ગર્લફ્રેન્ડ બીજે ભણી ગઈ કે?
એમને આ બધું હું તને વાત કરું, પૈણી ગઈની વાત નથી, એમને મૂકીને જાય તો મારે તો હું બધાની મિત્રો ખરેખર જીવ છોકરાના જીવનમાં આવી જ વસ્તુ હોય છે હોય 100%, હે કે ગમે એ વસ્તુ હોય ને એની યાદી જ બનાવીને રાખવાની રહે.
તો ગર્લફ્રેન્ડની વાત અલગ છે, માની વાત થાય. હું વહી જાઉં ને પછી યાદ આવશે હું ભાઈ
ગમે આપણે ઓલી ડાયરીમાં બુક આપણે શું કહેવાય એક લખીને રાખીએ ને, ખરેખર અત્યારે ભણવાનું મને જે વસ્તુ હતું ને અત્યારે મને ખબર પડી કે ભાઈ જે આ સાચવીને રાખવું ને જે વસ્તુ લખેલું, તો હું લખવામાં બહુ આરહુડો હતો, બરાબર. મને લખવું ગમતું જ નહીં, લેસન કરતો નહીં, કાંઈ વસ્તુ કરતો નહીં, બરાબર. તો એટલા માટે મને અત્યારે ખબર પડી કે કંઈ પણ કરીને તો યાદી જ રહે ભાઈ, ગમે એ વસ્તુ. અત્યારે લાઈવ પ્રેક્ટિકલ આપણી સામે હોય વસ્તુ યાદમાં જ વયું જાય. એટલે એવું છે ભાઈ, પણ જીવન છે શું કરવું, આગળ વધવા માટે કાંઈક તો કંઈક કરવું જ પડે, બરાબર. એટલે યાદગાર બધું રહીને જ જવાનું છે. એટલે એ અભિમાન કરવાનું તો આપણે હવે મૂકી દીધું. પહેલાં મને આવતું, હું તો ખોટું ન કહેતો કે આમ આવતું નહીં, મને અંદરથી એને આમ એવું થતું કે ના ભાઈ આમ આમ આપણે કંઈક છીએ, આપણે કંઈક છીએ. આવું બધું તમે ચરિત્ર જોવો ને તો આપણે એમ થઈ ગયું ભાઈ કોઈ પણ વસ્તુ તમે કરશો, તમે ગમે એવડું થાવો, ગમે એવડા પૈસાવાળા થાવો, પણ યાદી બનીને જ રહી જવાનું છે, બરાબર ને મમ્મી? હે, જો મારી મમ્મીએ તો યાદી બનાવી લીધી છે એક, હવે મારે યાદી કઈ બનાવવાની એ જોવાનું છે.
ટેસ્ટથી જિંદગી જીવવાની.
તો હે ને ભાઈ, મેન મારી મમ્મીએ પછી ડિસિઝન લીધું છે કે ભાઈ આપણે હે ને ઘરમાં એક કૂતરો પાડી લે, બરાબર. કારણ કે ભાઈ હું એને એકલો થઈ જવાનો હોઉં અને મારી મમ્મી એકલા જ છે ઘરે ડેલી, બરાબર. તો આપણે કૂતરા પાડી લઈએ ને તો એમાં જીવ પોરવાય ને, બરાબર. એની હારે બહુ મજા આવી છે, બરાબર. એટલે મારો વિચાર છે કે કૂતરો પાડવો એમ નહીં, આ તો કહું એક કૂતરો પાડવાનો વિચાર છે.
એટલે હું કઈ વહી નથી જવાની, હું વહી જાઉં બસ કૂતરું પાડજે.
કૂતરો પાડવાનો એટલે વહી જાવ ભાઈ નહીં, અત્યારે જ પાડવો.
તાર બાઈને કહીજે દહેજમાં નહીં આવે.
અમારા પાસે પેલા હતો કૂતરો મિત્રો, જે વાં જ બેહતો મસ્ત મજાનો, એ જો વાં બેહતો, ઓલું જો મારો પગલો આસની ઓલું છે ને વાસણિયું રાખ્યું, ત્યાં મારી મમ્મી હવાના પોરમાં જમાડતા, બહુ એટલે બહુ મસ્ત મજાની વાત હતી હો ભાઈ. મામા ત્યાંથી કૂતરો લેવા હતા ને તો ડેલે બાંધતા તો ડેલાને આખો ધ્રુજાવી નાખતો, કોઈ પણ માણસ નીકળે ને એવડો બર વાળો હતો.
એ કૂતરું ત્યાં બેસતું, પછી રાતે આપણે અહીં હુઈ ગયા હોય ને દરવાજો બંધ કરીએ ને એટલે અહીં બેસતું.
હા, એ અહીં બેસી જાય, પછી આ છૂટો પડી જાય એટલે અહીં બેસી જાય.
તાર પપ્પા આવે ને રાતે છૂટો મૂક દે. તાર પપ્પા આવે ને એટલે ડેલો ખખડાય એટલે ભય એકદમ. એટલે હું તાર પપ્પાને એમ કહેતી અમિત, તો કે હા. એટલે હું દરવાજો ખોલું ને એટલે પછી બંધ થઈ જાય, મારે ભેગો આવે ખોલવાય ડેલો.
<laughs> બહુ પાડે છે.
એનામાં વાસા નથી, માણા કરતા કૂતરા સમજે છે અત્યારે. અટાણ માણા નથી સમજતો.
એટલે જ મેં તને કીધું, મેં કૂતરો પાડ લેવો આપણે, બરાબર ને?
તાર બાય આવે તે અટાણ મારે ચાર રોટલી કરીને ખવડાવાય એમ નથી એને.
આપણે કૂતરો લઈ આવો હે પાટણમાં, મસ્ત મજાના જાદુગર છે ને ભાઈ, એની પાસે ઘણા બધા કૂતરા હે. તો આપણે પાટણમાં જવું છે કૂતરો જોવા માટે, મસ્ત મજાનું. જો આવું લાગે તમે, આપણે મોટો નથી લેવો, બરાબર? મોટો નથી લેવો, મોટો નથી લેવો.
મોટો કે ઝીણકો ક્યાંક જાય તો કેવું એને ભેગું લઈ જાય થેલીમાં ભરી.
હા, ભેગું લઈ જાવું.
હા,
આપણે ધોરો લેવો, ધોરો કૂતરો, ઇંગ્લિશ કૂતરો. તમે કોમેન્ટમાં કહેજો કે કૂતરાને પાળવો જોઈએ કે ના પાળવો જોઈએ. અમે કાંઈ એવું નથી બાંધી ખાણીમાં નથી રાખતા, બરાબર? ને છૂટો રખડાય છે ગમે ત્યાં, એને એટલો આમ જાણકારી કરી દઉં. મારી મમ્મી પાસે, મારી મમ્મીથી તો બધાય માણાય બીવે છે, કૂતરો હું ના બીવે, બરાબર? એટલે એક રાઈડ નાખે ને એટલે કૂતરો પરબાર હોયો જાય ત્યાં.
એમ નહીં, હું ગમે ને ક્યાંક જાત કૂતરાને ભેગું લઈને જઈશ તો કૂતરાને બસમાં બેહાડતી જાય ભેગું લઈ જઈ.
હા, ભેગો લઈ જવાનો. હા, બસમાં.
માં તો એવું કાંઈ નથી કરવું.
ના ના, બસમાં લઈ જાય.
પણ તાર બાઈ કરી લે ને તો એક વ્યક્તિ ઘેર હોય ને તો હાલે કૂતરું.
માણા એને પરિચય રાખ્યા જેવો જ નથી. ખરેખર મિત્રો, તમે એક વાત સાંભળો કે ભાઈ માણસ એને પરિચય રાખ્યા જેવો હે, મગજ આપણો બગડી જાય મસ્ત મજાનો, હાવ એટલે હાવ એટલે હાવ આમ ફેલ થઈ જાય. એના કરતાં આપણે મસ્ત મજાનું હોય ને ભાઈ, જીવને હાચવીએ ભાઈ. એ બોલતું નથી ને તો એને હાચવવામાં હે ને ભાઈ 100% સારું છે.
ના રે ના, અહીંયા વિજયભાઈ ની કોઈ કૂતરું હોય આપણે જાય તો વાવ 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 ચાલુ.
તે તો આપણી રખવાલી કરે.
માણા અંદર આવતું હોય તો બિસારું બંધ થઈ જાય. મારે કાંઈ કરવું.
અરે વફાદાર હોય કૂતરો મમ્મી. એક કૂતરો તો બહાર ગામ છે, એક કૂતરો અહીંયા છે ને મારે ત્રીજા ના હચવાય કે
એક અમદાવાદ છે, એક અહીંયા છે ને ત્રીજું ક્યાં હાસવું?
તે કૂતરા અમને કૂતરા સમજે તું
એ કૂતરા બરાબર
હે? જો મમ્મી થઈને ભાઈ કૂતરા સમજો અમને, બોલો.
એમ નહીં, આ સદસ્ય કહેવાય.
હો,
કૂતરું ઘરમાં આવ્યું તો એને સદસ્ય કહેવાય.
હું સદસ્ય?
તો આ હાચવા એક માણસ જેમ એને હાચવણ રાખવી પડે, ખબર તને?
હા, તું ના હાચવે એને નવરાઈ દેવાનો, ધોવરાઈ દેવાનો.
નો હાચવો ભાઈ આપણે. નહીં નહીં નહીં, કોઈ આ મારું ગલુડિયું કૂતરું છે એ હાથે નાઈ ધોઈ લે તો ખરી, એને તમારે નવરાવવું પડે.
તે ભાઈ હાચે હું લઈ આવું છું.
આપણે નથી કરવું ભાઈ કાંઈ, હું હાચવીશ નહીં.
હમ મસ્ત મજાનો મિત્રો 10-15 હજારમાં કૂતરો આવી જાય. હા, મસ્ત મજાનો હાચવીશું.
આપણે કાંઈ લેવું ના.
ઇંગ્લિશ કૂતરો લેવો હોય, ઇંગ્લિશ.
તાર
મિત્રો ગમે એ વસ્તુ હોય આપણા બેકગ્રાઉન્ડમાંથી નીકળે નહીં ને એટલે એ બહુ વસ્તુ અઘરી લાગે ઘડીક વારમાં. હું કે ભાઈ આપણા ડેઈલી માટે આમ જોતા હોય, બધું થતું હોય, એટલા માટે હે ને આપણે અઘરું લાગે. બાકી એક ફેરી મૂકીને ટ્રાય કરજો. જો ના મૂકી શકતા હોય ને તોય પણ છતાં એક દિન સમય છે ને મજબૂરી આપણે મુકાવી દે, ગમે એ વસ્તુ કરાવી દે એમ.
પગ કેમ દુખે?
એટલે આપણે જે નિયમ ધારીને રાખીએ ને ગમે એને ચોઈસ પ્રમાણે પકડી જ નહીં શકીએ. જીવનનો નિયમ છે હરેક વસ્તુનો, બરાબર? આપણી ચોઈસ ઉપર વસ્તુ નહીં થાય, નહીં થાય, નહીં થાય તો ભાઈ પછી આપણે અભિમાન શું કરવાનું? એટલે જી થવાનું હોય ને કે આ થયું તો હાલો થયું, એના જેવું મસ્ત મજાનું રહેવાનું, બરાબર ને? જો હવે ખાઈ પીને અમારે કૂતરો હોત ને તો બે રોટલી એને નાખી દેત, હું હુઈ ગયો હોત મમ્મી.
પારવાનું નહીં, આ શેરીના કૂતરાને નાખી દેવાનું.
પેલા જે કૂતરો હતો ને મિત્રો, એ કૂતરામાં શું હતું ખબર? એને પેડિગ્રી બિસ્કીટ ખવડાવવા પડે. પેડિગ્રી એટલે નોનવેજ વાળા બિસ્કીટ હોય. નોનવેજથી પાછો મારી મમ્મીને આમાં એટલે આમ આમ છત્રીનો આંકડો, બરાબર ને? એટલે એ કૂતરો પછી મેં હે ને ના પોહાય આપણે એમ.
કૂતરું નહીં.
એ અમારે પછી મામાની વાડીએ રાખ્યો હતો ને, તો મામાની વાડીએ ત્યાં ઉંદરડા ખાઈ જતો, બોલો. એને નોનવેજ વિના ના મેળ આવે તો ઉંદરડા ખાઈ જતો, બોલો. હવે પછી હા, તે વાડી હતો તે પછી જવા દીધો, મરી ગયો બિચારો.
તો એ મામી રાખ્યો એટલે મારા જેવો જ પ્રશ્ન હતો.
હા,
મામીને મારા જેવો જ હતો કે કૂતરું ઘરમાં આટા મારી મન ન ગમે.
આટા મારે નહીં, રૂપાળું હોય મસ્ત મજાનું.
મારા ઠાકોર ઘરમાં હોય એમને કૂતરું ન હોવું જોઈએ ભાઈ.
કોમેન્ટમાં જરીક કહી દેજો ને, બરાબર, કે કૂતરો રખાય કે ગાય, પછી આપણે કંઈક ડિસિઝન લેવું.
ગાય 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 ગાય.
તો અમે મળીએ આવા નવા નવા બ્લોગમાં. Bye bye.